અમારા Aryan છે તો તુફાની થઈ ગયો છે Aryan. આ હું કર્યું બટા? હે Aryan, જો તો માખી જાણ
તોડ નાખવાની હે? અને તોડવું તોડવું તે બીજું કાંઈ નહીં.
ખામું ને જોતો, ખામું નથી જોતો. અમારા Aryan જો આ બધું કર્યું નોખું અત્યારે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ મસ્ત મસ્ત આપણે ટાઈટ પડે છે એટલે રોજના ઓલું હોય ને તમને ખબર જ છે. પહેલાં જ કીધું હતું એક દી બે દી વ્યા છે પછી નહીં એટલે હાલે આપણે
દવા છાંટવાની છે ભાઈ જાહેરમાં.
દવા છાંટવાની છે જાહેરમાં,
તૈયારી કરવી પડે ને દવાની.
દવા છાંટવાની છે એટલે મારા બા તો જલ્દી અત્યારમાં વહી ગયા છે ખેતરમાં, કેમ કે હેરો વાળવાનો હોય, નીરવાનું હોય ગાળાને, એટલે અમારા આશુબેન શું દાબે શું ખાધેલું હે?
બોલો.
હા બોલો. હા,
બધાને જય માતાજી, જય મા મોગલ ને હંસવારી લઉં છું.
જમરૂખ ખાય છે ભાઈ અત્યારમાં. આશુબેન જમરૂખ ખાય છે તો આપણે નાસ્તો તો કરવો જોઈએ ને. આપણે રોજ રોજ આ જોઈ ને પેલો ગુટકો ધરતી માતાને
હાલો કામે, અમારે દરરોજ જવાનું હોય કારખાનેથી, હીરા ઘવાથી.
લીલા ગવા, લીલા ગવા તો જાય છે ભાઈ. અમે હીરા ગવા અને અત્યારનો જે મોટભાઈ છે એ મોકલવાના છે બપોરનું બધું શૂટ. તો જો તમે આજ તો સુરતથી આવ્યું છે તો અમે જઈએ કારખાને. Bye bye.
Hello YouTube family, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો તમને બધાને દર વખતે એમ થતું હશે કે જયસુખભાઈ ક્યાંથી વશમાં આવી જાય છે. એમાં એવું છે કે તમે બધા ભૂલી ન જાઓ એટલા માટે પછી થોડું થોડું શૂટ કરું છું. અને જનકભાઈ લાગે છે હવે થોડું થોડું બ્લોગિંગ શીખવાડી દે છે ધીરે ધીરે.
જય માતાજી, આવો બધા જમવા.
શું બનાવ્યું છે જમવામાં?
કઢીને ખીચડી.
કઢીને ખીચડી બની ગઈ છે. અને Aryan,
એને મામાને ઘરે રમવા.
તો Aryan ગયા છે મામાના ઘરે, તો લઈ આવ્યો, કારણ કે અમારી બાજુમાં જ રૂમ છે. તમે કદાચ મહેમાનને બધાને જોયા હશે, બોરિંગડાથી છે, તો એના મામા ત્યાં રમે છે. Aryan શું કરે? મામાને આવી આવવાનું છે. એ તારે જમવું નથી? Aryan છે કાર્ટૂન જોવે છે, કાર્ટૂન. અને આ મહેમાનને તમે કદાચ ઓળખતા છો, બોરિંગડાના છે, બોરિંગડા, કારણ કે દિવાળી ઉપર આવ્યા હતા બધા, એટલે ઓળખતા હશો.
રીંગણાના.
Aryan કેમ છે? સારું છે ને સુનિલભાઈ?
બસ બહુ શાંતિ ઓ ભાઈ.
કેવું લાગે હીરામાંથી સિલાઈમાં આવ્યા પછી?
હીરામાં સિલાઈમાં બહુ શાંતિ થઈ ગઈ છે.
કેમ શાંતિ થઈ ગઈ?
અરે રોજ ઉઠવાનું મોડો વહેલા જવા બહુ નહીં, ઓલું રોજ જવું પડતું ટાઈમ ટુ ટાઈમ.
એવું
હા, આમાં કઈ ઉપાધિ નહીં, એમાં મંદી છે.
એટલે અમારી ફિલ્મમાં મજા તો આવે છે ને તમને?
અરે બહુ મજા આવે છે. Aryan રોજ Aryan ઘરે ને ઘરે હોય આઈને એટલે વધારે મજા આવે.
Aryan? હે Aryan, અમારા Aryan છે તો તુફાની થઈ ગયો છે Aryan.
બહુ થોડોક નહીં, બહુ બહુ અમને આખો દી અમને જ કવરાવ્યા કરે છે.
હા બહુ તુફાની, તમને કવરાવતા છે. હે તોડી નહીં આવે, જમી લઈ ગયા અમન કે તમે જમી લ્યો.
હા, આવજો Aryan, ટાટા.
હાલો ટાટા કહી ગયો, ટાટા કહી ગયો મામાને.
લાઈટ બળી ગયો.
વિડીયો હાલે.
હા, એ એન કાકાને ગળે બ્લોગર થવાના કા બ્લોગર થવાનું છે. હાલો કોકી બેન,
આવજો.
આ હું કર્યું બટા? હે Aryan, જો તાર ખીજાણે હામુય ને જોતો, હામુય નથી જોતો.
તોડ નાખવાની હે? હે, હવે તોડું થોડું જ તે, બીજું કાંઈ નહીં.
આ બધું નોખું કરવાનું છે સાયકલમાં લેવા બટા.
હમું જાય અહીં, હમું તો Aryan, આઈ કર, આઈ કર,
લે જો, રીનો તો બહુ છે મારો દીકરો. કા દીકા
આઈ હમું તો આ આલ માર દીધું
લઈ લે, ભૂંગળો લઈ લે.
લઈએ તો.
તે આ બધું નોખું કરવાનું છે. આ અમારે Aryan જો આ બધું કર્યું નોખું અત્યારે, કારણ કે એ કરતો જ રહે, આગળ આ કાઢી નાખશે. એ એ એ એ એ એ એ એ તારે આવું છે કામે? હે Aryan? એ બ્લોગ ચાલુ છે ને એટલે બ્લોગમાં એનું ધ્યાન છે અત્યારે ને તો રેમા કરશે. નીકળો એટલો દોડે જો નીકળો. તારે આવું છે? આવું છે? ટાટા Aryan, ટાટા ટાટા. તો હવે હું નીકળું કામે ફટાફટ.
ફેમિલી અમે વી આવ્યા હીરા ગઈને ઘેરે. ભૂખ લાગી ગઈ છે, નાસ્તો કરે છે.
હાલે હાલો પાલટી ના જનકભાઈ
આપણે આ ભાઈ આ ખાઈ લઈએ.
એ પણ ને ખાવે
વેફર તો ખાવાની જ હોય ને ભાઈ. લે શું બને છે આજ?
ભિખારી ભાવી.
તીખારીની ભાજી. તો તે અહીંયા ભાજી લઈ આવેલા લાગે ખેતરમાંથી મમ્મી. તૈયારી થાય છે ભાઈ ભાજીની.
આ નો આયલું ભાઈ અમારે જો.
નું હેલું
યા પછી ઓલો વાલ લેતો હતો, શું કે અત્યારે ઓલો વાલ બંધ કરી દીધો,
તો પાછું બીજું લાવશો કે
દાટો મારી દીધો. બીજું લાવવું તો જ થાય ને.
આ પાછું લેતા પાછું વાલ જ ન નકર નહીં હાલતો.
આ એક ભાગ હાલે તો આ રિંગ નો મળે ને, આ એક જ તૂટી, બીજું હંધો સારું જ છે, પણ આ એક તૂટી ગઈ ને એમાં.
ફેમિલી મારા પપ્પા વાત કરતા હતા વાલની. આ વાલ છે ને જે એ નથી હાલતો, પણ જો એમને હાંધો કરીને દોરી બાંધી દીધી એટલે જુગાડ કરીને હાકે છે અત્યારે. મોટર ચાલુ છે અત્યારે, એટલે હાલતો નથી. એટલે પછી એને નવો લાવવો પડશે. જે લાવ્યા હતા ને એ વાલના આટા નથી બેહતા. ને હું આ કોયલીને એટલા આટા મારું છું કારણ કે આપણે ખાવાના છે ગાજર. આપણે આ વાડીમાં ઘણું બધું બકાલું કર્યું છે, એમાંથી જો ગાજર પાકી જશે, બાકી તો મેથીને એવું તો પાછું ખેંચી ખેંચી પાછું સોપ સાટી દીધેલ છે. ને અત્યારે હું કોયલીને એટલે આવ્યો તો મેં કીધું ગાજર ખાઈ એક કદો ખેંચાઈ જાય તો ઠીક છે. આ ગાજર ખેંચાઈ જાય કે તો ખોદીને ન કાઢવો પડે. અરે જો તૂટી ગયો એક તો, તૂટી ગયો આ ખેંચાઈ જાય તો. હા હાલો રેડી. કોઈ ખોટી લેવા હતા, આપણે કામ થઈ ગયું. આપણે એક જ ગાજર ખાવાનો હતો, આપણું કામ થઈ ગયું. આપણે કોઈ તો ખોટી લેવા હતા પણ હાલ છે હવે. ને ગાજર છે ને આને પાયેલા ન હોય, તો પાઈને તો મોળા થઈ જાય. આમાં તો કોથમરી સાટેલ છે ને એમાં હાથે પાણી પાયેલું છે, નકરા પાઈ કે તો ગાજર થોડાક મોળા થઈ જાય.
બે ગાજર લઈને આવ્યો, આસના કરવા ન થાય.
તો કહેવાય ને વધારે ન કહેવાય તો મેં કીધું કોઈ નહીં ખાવાનું હોય.
હા તે પણ આમાં
આ થોડુંક ભંગ લાગ ને
આથના બનાવે ખબર
હાથ ખેંચે હવે હું જાઉં છું તાબા પર ખેંચા નહીં, આ બે ખેંચાઈ ગયા.
કે હાય નહીં દસ તો નહીં કાંઈ કહેતા.
હા
અહીંયા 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 છે. ના મૂકું.
તમે કોઈ મને નથી ખબર લ્યો.
ખેંચ આવો જાવ.
હાલો.
આ ખાવા જરીક ભંગતી જાવ નહીં દઉં.
કેટલો લોભ લ્યો તો
તમે કહેવાય નહીં, હું ખેંચતો ન હોત. મેં કીધું કોઈ નહીં ખાય, હું તો બે જ ખેંચી લેવું.
ખાવા થોડા આથરા કરવા બપોરે ખાવા થાય સવારે.
તો હા જાઓ જાઓ, હવે નથી ખાવું મારે. ફેમિલી તો આપણે આવી જઈએ ધાબા પર થોડોક નાસ્તો લઈને. આ નાસ્તો મજા આવે, કારણ કે આવું ગાજર ને એવું તો જ્યારે સમય હોય ત્યારે જ થાય, પછી તો કંઈ થવાનું નથી. જમરૂ કંઈક લેતે હો ને બસ અહીં બેઠા બેઠા હવે નાસ્તો કરશું ને અહીં બેહવાની મજા જ અલગ હોય. આવીશું પણ જો લે ગાજર ક્યાં છે. એટલો કચરો નીકળ્યો છે તો આ બધું ગાયને એને હાટું જ લઈ જાવ. નીચે ને નીચેનો નજારા ન હોય. બાય બાય કહીને ભાગી ઘરે. ઘરે હું નીચે, આપણે ઘરે તો છીએ, હવે નીચે જવાની ધાબા પર છીએ. જમવાનું બની ગયું છે, ભાજી, દૂધ ને તીખારી. મજા આવી ગઈ જમવાની, તીખારી હતી એટલે બધાએ જમી લીધું છે ને. બાકી તો હવે આપણે લાગી જઈએ આપણા કામે, જે રોજનું કામ હોય અત્યારે કમ્પ્લીટ કરવું પડશે. તો આવું તો હુવાય નહીં, એટલે હું મારા કામે લાગી જાઉં ને આજનો વ્લોગ અહીં સુધી જ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. જમવાનું બની ગયું છે, કઢી, તીખારી, કઢી થોડી છે.